દાહોદ જિલ્લા સનાતન વર્લ્ડ પરિવાર અને ગાયત્રી પરિવાર લીમખેડા તાલુકા દ્વારા ભવ્ય મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભારત પોતાનો 78મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યું છે, ત્યારે દાહોદ જિલ્લા સનાતન વર્લ્ડ પરિવાર અને ગાયત્રી પરિવાર લીમખેડા તાલુકા દ્વારા 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી નિમિત્તે ભવ્ય મશાલ યાત્રા કાઢવામાં આવી. ભવ્ય મશાલ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભારત માતા કી જય, વંદે માતરમ, શહીદો અમર રહો જેવા વિવિધ નારા પણ લગાવવામાં આવ્યા હતા. ભારત દેશના શહીદોને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. તેમજ નાગરિકોમાં રાષ્ટ્રપ્રેમ જાગૃત થાય તે માટે મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ. શહીદો અમર રહો, શહીદો અમર રહો. ભારત માતા કી જન્મ જહાં પર हमने पाया, अन्न जहां का हमने खाया, वस्त्र जहां के हमने पहने, ज्ञान जहां से हमने पाया, वह है प्यारा देश हमारा, प्यारा प्यारा देश हमारा, प्यारा प्यारा देश हमारा.
બોલો ભારત માતા કી વંદે વંદે હિન્દુસ્તાન, હિન્દુસ્તાન, ભારત માતા કી.
આજરોજ દેશના 78માં સ્વતંત્રતાના પાવન પર્વ નિમિત્તે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શનમાં તથા સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ, ગાયત્રી પરિવાર લીમખેડાના ઉપક્રમે માતૃભૂમિની રક્ષા માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરનાર ભારત દેશના વીર સપૂતોને શ્રદ્ધાંજલિ અર્પવા માટે એક મશાલ યાત્રાનું લીમખેડા નગરમાં આયોજન કરવામાં આવ્યું. એ વીર સપૂતોને સાચી શ્રદ્ધાંજલિ સમર્પિત કરીએ, સાથે સાથે દેશના વિકાસમાં આપણે પણ બધાનું આપણું પોતાનું યોગદાન આપીએ. નાગરિકોમાં માતૃભૂમિ માટે પ્રેમ, રાષ્ટ્રપ્રેમ જાગૃત થાય તેવા શુભ આશય સાથે આ મશાલ યાત્રાનું આયોજન આજરોજ લીમખેડા નગરમાં કરવામાં આવ્યું.